સૌ મિત્રોને જય સ્વામિનારાયણ. સાહિત્ય જગતના આજના વિષય ઝાંઝવાના જળ ઉપર હું બંકિમચંદ્ર બ્રહમભટૃ "ચંદ્ર", અમદાવાદ, મારી રચના રજૂ કરી રહ્યો છું. શીર્ષક છે સાચું જીવન. ઝાંઝવાના જળ સમાન જીવન, એક સાંધે ને તેર તૂટે. સવારથી સાંજ સુધી કરે મહેનત, મળે મહેનતાણું નજીવું અમથું. માતા પિતા ભણાવે સંતાનોને લાખો ખર્ચી, સંતાનો જઈ બેસે પરદેશ સ્વાર્થી બની. ઘણું મેળવવાની લ્હાયમાં ઝાંઝવાના જળ સમાન લાગે ઘણું, પણ શું ગુમાવ્યું પરદેશ જઈ, એ ના સમજે આજનું યુવાન ધન. ઝાંઝવાના જળ જેવું પરદેશ, મા બાપથી કરે અલગ સંતાન. થોડું કમાય થોડામાં જીવે, કુટુંબ સાથે રહી કરે આનંદ કિલ્લોલ. જીવે સાચું જીવન સાથ સહકારે, છોડી ઝાંઝવાના જળની આસ. અસ્તુ.